હું કોમલ સોમૈયા, રાસરંગ બે હજાર પચીસ અર્બન નવરાત્રિના આયોજક. જે આ વર્ષે અમે પબ્લિક ડિમાન્ડ જે બે હજાર ત્રેવીસમાં કરેલી હતી એના હિસાબે અમે આ વખતે ન્યૂ લાઈફમાં એક વિશાળ ગ્રાઉન્ડ સાથે, પારિવારિક અ, વાતાવરણ સાથે અને મેઇન કે એઝ અ ગર્લ અને સિક્યોરિટી એ આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જ્યારે એક ગર્લ ગરબા રમવા જતી હોય છે ત્યારે. એટલે અમે લોકોએ જે આ વખતનું જે સેટઅપ છે એ માતાજીની આરાધના સાથે એ પણ વસ્તુ ધ્યાનમાં રાખેલી છે કે ટ્રેડિશન, જે તમે અમારું ડેકોર જોવો જ છો, તો એની સાથે સાથે અમે અમારા અ, જે અર્બન કન્સેપ્ટ છે એ પણ લઈ આવેલા છીએ કે જે અ, નાના બાળકોથી કરી અને અ, વધારે મોટી ઉંમરના લોકો છે એ પણ અમારી નવરાત્રિને નિહાળી શકે. અને હું કહીશ કે રાસ રંગ જ કેમ, તો અ, જે મને જામનગરનો અને આજકાલ અને મારા જે ગ્રુપ મેમ્બર્સ છે જે અત્યાર સુધી સપોર્ટ કરતા રહ્યા છે, હેમલભાઈ, મંથનભાઈ સોલંકી, આજકાલ અ, પરિવાર અને મીડિયા સર્વિસીસ મને અત્યાર સુધી ખૂબ જ સારી આપેલી છે અને આગળ પણ આપે, જે મારી નવરાત્રિને સક્સેસફુલ કરવામાં અ, ખૂબ જ એમનો ફાળો છે. Thank you Jamnagar, આ જ રીતે મને સપોર્ટ કરતા રહેજો.
હું મંથન સોલંકી, રાસરંગ અર્બન નવરાત્રી ગ્રુપના આયોજક. આ વર્ષે અ, અમે ખાલી એક નવરાત્રી નથી કરતા. અમે ડે વનથી, જ્યારથી અમને આ થોટ આવ્યો છે ત્યારથી અમે એક ઇવેન્ટ પ્લાનર છે, એના અમારા ડિઝાઇનર જે છે કે આખા કન્સેપ્ચ્યુલાઇઝ એ રીતે કઈ રીતે માર્કેટિંગ કરવું અને બ્રાન્ડિંગ કરવું, તેથી લઈને જે અમે ત્રણ કે ચાર અલગ અલગ જે જામનગરને અ, જે કન્સેપ્ટ અમે આપ્યા, જેમ કે જે bollywood ડાયરો છે, અ, અમે કર્ટન રાઇઝિંગ સેરેમની કરી અ, એકતાબાના એકતાબા સોઢાના હાથે, કે જેમાં આ વર્ષે નવરાત્રિમાં ડ્રેસઅપ માટેનો શું કન્સેપ્ટ હશે એના માટેનું અમે આખે આખું ફેશન શોનું પણ આયોજન કરેલું હતું. અને લાસ્ટમાં જે અમારી ઇવેન્ટ હતી એ છે ગરબા એક્સ કોફી રેવ, કે જેમાં યંગસ્ટર્સ જે છે કે જેને આપણે શું નવું આપી શકીએ ને પ્લસ ઇન્ફ્લુએન્સરને પણ આપણે ઇન્ફ્લુઅન્સ કરવાના છે, એ રીતના કન્સેપ્ટથી અમે આ રીતના ત્રણ કે ચાર કન્સેપ્ટ આપેલા હતા. અને અ, હવે જે અમારું ગ્રાઉન્ડ સેટ તમે જુઓ જ છો કે કેટલું હ્યુજ છે, કે જે સારામાં સારી રિસોર્ટ પ્રોપર્ટીમાં કે જે ન્યૂ લાઈફ લાખાબાવળ છે, અ, એમાં ગ્રાઉન્ડ લાઇટિંગથી લઈને એક આખું એક એમ્બિયન્સ અમારે ક્રિએટ કરવું છે. એક ઇલાઇટ ક્લાસ નવરાત્રિનું આપણે આયોજન જામનગરમાં કરવા જઈ રહ્યા છીએ, કે જેના માટે અ, રોજ કંઈક અલગ કન્સેપ્ટ સાથે અમારી સાથે વર્લ્ડ ક્લાસ ડીજે તો છે જ, એની સાથે અમારા એન્કર છે કે જે ક્યાંક ને ક્યાંક એન્ટરટેનમેન્ટમાં કાંઈ પણ એક પણ અ, પ્રકારની કસર પૂરી નહીં પાડે.
First of all, thank you. Aajkaal દૈનિક, જે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું સૌથી નંબર વન દૈનિક છે, સાંધ્ય ન્યૂઝપેપર છે, જે અમારું મીડિયા પાર્ટનર છે. હવે વાત કરીએ રાસરંગની, તો ગરબાનો એક જ રંગ રાસ રંગ.
તો રાસરંગ નવરાત્રિ બે હજાર પચીસ જે બહુ જ જલ્દી બે દિવસ પછી ચાલુ થઈ રહી છે. એક્સપિરિયન્સની વાત કરીએ તો જે અત્યારના ઝેનઝી યંગસ્ટર્સ છે એને જેવું જોઈએ છે, એને રોટલોય જોઈએ છે ને પીઝાય જોઈએ છે, તો આપણે એવું જ એટમોસ્ફિયર ઊભું કરીએ છીએ જ્યાં ઇલાઇટ કાસ્ટ ફેમિલી સાથે જે લોકો આવી શકે છે એવા લોકોને જે વાતાવરણ જોઈએ છે, સેફ્ટી ને સિક્યુરિટી માટે આપણે બહુ પ્રાયોરિટી આપી છે. બધા સેફ્ટી નોર્મ્સને ફોકસ કર્યું છે. વીવીઆઈપી સેટઅપ અલગ છે, વીઆઈપી સેટઅપ અલગ છે, હ્યુજ ગ્રાઉન્ડ છે, ગ્રીન લસ લોન છે. અને એન્ટરટેનમેન્ટની વાત કરીએ તો બે અલગ અલગ ડીજે છે, એન્કર આપણે બહારથી બોલાવીએ છીએ અને આફ્ટર પાર્ટી એટલે કે ગરબા પતી જાય પછી મંડલી કરશું, મંડલી પછી આપણે ચિલિંગ પાર્ટી કરશી, આફ્ટર પાર્ટી જેમાં અલગ અલગ દિવસે અલગ અલગ આર્ટિસ્ટના કોન્સેપ્ટ હશે. તો ઘણા બધા એક ઓલ ઓવર એન્ટરટેનમેન્ટનો કોમ્બો ડિઝાઇન કરવામાં આવ્યો છે રાસરંગ દ્વારા. હવે વાત કરીએ કે આપણું ટીયર થ્રી city છે, તો આવા સેન્ટરની અંદર સેલિબ્રિટીઝ બહુ જલ્દી નથી આવતા હોતા, તો આપણે ઇન્ડિયાની મોસ્ટ ફેવરેટ સેલિબ્રિટી રશ્મિ દેસાઈને બોલાવીએ છીએ. તો આ એક પોતાની જાતની અંદર એક બધી નવરાત્રિમાં અલગ તરી આવી એવી નવરાત્રિ છે. Four star property resort new લાઈફની અંદર ઇવેન્ટ થવા જઈ રહી છે. મલ્ટિપલ એમેનિટીઝ છે, લક્ઝરિયસ રિસોર્ટ છે. તો હું જામનગરની યંગસ્ટર્સને, જામનગરના ફેમિલીઝને, ઉત્સાહપ્રેમી જનતાને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ નવરાત્રિમાં જોડાવ અને આ નવરાત્રિને ખૂબ સક્સેસ બનાવી જામનગરની જનતા સાથે. આ એક નવરાત્રિ એક્સપિરિયન્સ છે, ખાલી નવરાત્રિ નથી, વાવ કરવાની છે આ નવરાત્રિ આપણે બધે સાથે મળીને. Thank you so much.
ખાસ કરીને અ, હવે ગણતરીના દિવસો જ બાકી છે, કેટલો રિસ્પોન્સ અત્યાર સુધીમાં મળી ચૂક્યો છે?
ડન, ઓકે.
હા,
અત્યારે અમારા પાસીસની ખૂબ જ ડિમાન્ડ છે. સિઝન પાસ ફેઝ ટુ પણ ઓલમોસ્ટ સોલ્ડ આઉટ થઈ ગયો છે અને વીવીઆઈપી જે અમારી સ્લોટ્સ છે એ પણ ઘણા બધા ડિમાન્ડિંગ છે અને ખેલૈયાઓના જે રૂટીન ડેઇલી પાસીસ પણ આપણે સેલ આઉટ કરીએ છીએ કે પર ડે કોઈને આવું છે, રોજ નથી આવી શકતા, તો એવા પણ બધા દિવસોની અંદર ઓલમોસ્ટ ઓલમોસ્ટ બુકિંગ ચાલુ થઈ ગયા છે.
કયા કયા માધ્યમોથી આપો છો?
આપણે ડિજિટલ માધ્યમથી પણ પાસીસ અવેલેબલ છે અને આપણી સેન્ટર ઓફિસ છે રાસરંગની માણેક સેન્ટરમાં, ત્યાંથી પણ ફિઝિકલ પાસીસ મળી શકે છે. જેમ કહીએ તો રાસરંગ એક જૂનું નામ છે, તો આજે નવરાત્રિના બે દિવસ બાકી છે પણ ઓલમોસ્ટ બધા દિવસ સોલ્ડ આઉટ છે. ખૂબ જ ડિમાન્ડ છે યંગસ્ટર્સમાં, ફેમિલીમાં, બિઝનેસમેનમાં, બધામાં ખૂબ જ ઉત્સાહ છે આ નવરાત્રિમાં જોડાવા માટે. Thank you.